સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના કરનાળી ગામે આવેલા કુબેર દાદા મંદિર ખાતે શ્રી કુબેર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તરફથી 51,000 ચેકની સહાય ગત 2 માસ પહેલા GRD જવાન ફરજ બજાવતા દરમિયાન કરંટ લાગતા મોત મૂક્યું હતું. સ્વર્ગસ્થ કિરણભાઈ અમીરભાઈ બારિયાના તેમના કુટુંબોને મેનેજર રજની બાપુના હસ્તે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના કરનાળી ગામે ગત 2 માસ પહેલા ચોમાસાના આવેલા પૂર દરમિયાન કરનાળી આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે વરસાદના પાણી ભરાઈ જતા તે વખતે GRD જવાન ફરજ બજાવતા દરમિયાન કરંટ લાગતા મોત નીપજ્યું હતું. સ્વર્ગસ્થ કિરણભાઈ અમીરભાઈ બારિયાના કુટુંબીજનનો મુકામ પોસ્ટે વડિયા નાઓને શ્રી કુબેર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના શૈલેષભાઈ પટેલ અને ભાવિનભાઈ પટેલ તરફથી રૂપિયા 51,000નો ચેકની સહાય કુબેર દાદા મંદિરના મેનેજર શ્રી રજની બાપુના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કિરણભાઈના કુટુંબમાં હર્ષની લાગણી જન્મી હતી.